Volkswagen Polo T D I top model diesel engine car વેચવાની છે સાવ ઓછી કિંમતમાં અને ટોપ મોડલ કાર છે. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે, કંપની કલર જોવા મળશે, ઓરિજિનલ કન્ડિશન, બે ચાવી સાથે, બેટરી સારી, ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. કાર ગણતરીના કલાકોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે. વાત કરીએ આપણે Polo T D I diesel engine highlight model top model car છે અને કાર બે હજાર અને બારનું મોડલ છે, પાંચમો મહિનો, ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. થ્રી ઓનરમાં કાર છે. કાર ઘરના સભ્યોમાં જ થ્રી ઓનર થયેલી છે, તો કારની કન્ડિશન ટીપટોપ જોવા મળશે, ઓરિજિનલ કન્ડિશન જોવા મળશે અને કારમાં તમને બે આગળના ટાયર સાવ નવા જોવા મળશે. યાકોમા કંપનીના પાંચ વર્ષની વોરંટી સાથે બિલ પણ મળશે તેનું. ટીપટોપ કન્ડિશન જોવા મળશે. કારનું ડીઝલ એન્જિન સોએ સો ટકા વર્ક કરે છે. કારમાં A C, music system, power window, power steering, leather seat cover complete car જોવા મળશે. બે કંપનીની ચાવી સાથે જોવા મળશે અને ડબલ ટન ઇન્ટિરિયર સાથે જોવા મળશે. સાવ નવા યોકોમા કંપનીના ટાયર જોવા મળશે. કાટસડો ક્યાંય પણ તમને પોલો કારમાં જોવા નહીં મળે અને એવરેજ પણ કારની ખૂબ જ સારી જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. બાવીસથી ચોવીસની એવરેજ જોવા મળશે, ટીપટોપ કન્ડિશન જોવા મળી જશે. તો વાત કરીએ આપણે આ પોલો કારના માલિકની, તો માલિકનું નામ ગિરીશ ભાઈ છે અને ગિરીશભાઈએ કારની કિંમત માત્ર બે લાખ અને પચીસ હજાર રૂપિયા રાખેલી છે. તેમાંથી પણ માન સન્માન રહેશે તેવું માલિકનું કહેવું છે. નોર્મલ ફેરફાર કરી આપશે. તો ગિરીશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ચોર્યાસી આઠ અઠ્યાસી બાવીસ બે સિત્યાસી ગિરીશભાઈનો મોબાઈલ નંબર છે અને કારની કિંમત બે લાખ પચીસ હજાર રૂપિયા રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે, રાજકોટ મવડી ગામ જોવા મળશે રાજકોટ. અને માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણી યુટ્યુબ ચેનલ પર આ વીડિયો જોતા હો તો વિડીયોને ઉપર જ ગિરીશભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે ગિરીશભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.